મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ અને લાડુ વહેંચવાની તૈયારી કરો, કારણ કે વર્ષનું છેલ્લું અને મહાન ચંદ્રગ્રહણ અઢાર સપ્ટેમ્બર બુધવારે થવા જઈ રહ્યું છે. આ ચંદ્રગ્રહણના દિવસથી બારમાંથી છ રાશિઓ ધનવાન અને ધનવાન બનશે. આ ચંદ્રગ્રહણ પછી માત્ર અમીરોના જીવનમાં ધનનો વરસાદ થશે જ, પરંતુ આ રાશિના લોકોનું નસીબ પણ સાતમા આકાશમાં રહેશે. તેમને કરિયર અને બિઝનેસમાં પ્રગતિ મળશે. આ ચંદ્રગ્રહણ પછી હવે બાર રાશિઓમાંથી છ રાશિઓ કરોડપતિ બનશે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે અઢાર સપ્ટેમ્બર બુધવારે ચંદ્રગ્રહણ થશે કે તરત જ બારમાંથી છ રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે અથવા આ છ રાશિઓ પૈસાથી સમૃદ્ધ થઈ જશે. આ ચંદ્રગ્રહણ પછી આ છ રાશિના લોકોને ચંદ્ર ભગવાન, માતા lakshmi અને ઘણા દેવી દેવતાઓની કૃપા મળવાની છે. ભાગ્ય તેમનો સાથ આપવાનું શરૂ કરશે. આ ચંદ્રગ્રહણ પછી આ રાશિના નવગ્રહો તેમના જીવનમાં પ્રભાવશાળી બનશે. આખરે તે છ રાશિઓ કઈ છે જેમનું તમને આ ચંદ્રગ્રહણ પછી એક પછી એક તમામ માહિતી જણાવીશું. આજના વિડીયોમાં અમે તમને તે છ રાશિઓ વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી આપવા જઈ રહ્યા છીએ જેમના જીવનમાં આના કારણે બદલાવ આવશે. ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાય છે. આ સાથે આ વિડીયોમાં અમે તમને ભારતમાં અઢાર સપ્ટેમ્બર બુધવારના રોજ ચંદ્રગ્રહણ કયા સમયે શરૂ થશે, કયા સમયે સમાપ્ત થશે અને ચંદ્રગ્રહણ દરમિયાન શું શું થશે તેની માહિતી આપીશું. એવી ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. આ ઉપાયો કરવાથી તમે તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકો છો. ગ્રહણનો સૂતક સમયગાળો કેટલો સમય રહેશે, અમે તમને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તે બધી માહિતી આ વિડીયોમાં જણાવીશું. અને મિત્રો, જો તમારા ઘરમાં મહિલાઓ હોય, ખાસ કરીને જો કોઈના ઘરમાં ગર્ભવતી મહિલા હોય તો આ ચંદ્રગ્રહણ દરમિયાન તેઓએ શું સાવચેતી રાખવી જોઈએ જેના વિશે આપણા વેદ અને પુરાણોમાં શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખ્યું છે. અને જો કોઈ સ્ત્રી આ બાબતોને અવગણશે તો તેના ભાવિ બાળકો પર આ ચંદ્રગ્રહણની સીધી અસર થશે. ચંદ્રગ્રહણ દરમિયાન પરિવારે ઘરના બાળકો માટે શું સાવચેતી રાખવી જોઈએ તે અમે તમને આ વિડીયોમાં એક પછી એક જણાવીશું. મિત્રો, આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ હશે અને તે નાનું ચંદ્રગ્રહણ નહીં પરંતુ એક મહાન ચંદ્રગ્રહણ હશે જે દરમિયાન તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ. અને આ સમય દરમિયાન જો તમે કેટલાક એવા ઉપાય કરો છો જેનો ઉલ્લેખ આપણા વેદ અને પુરાણોમાં કરવામાં આવ્યો છે, તો મિત્રો, ફક્ત આ કરવાથી તમારા જીવનમાં રાહત મળશે, તમે અનેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મેળવી શકો છો. એટલા માટે આ વિડિયોને અંત સુધી જુઓ, ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના કલ્યાણ માટે. અને એક વાત સમજો, પછી ભલે તે તમારો સારો દિવસ હોય કે તમારો ખરાબ દિવસ, ભગવાન ભોલેનાથને યાદ કરવાનું ભૂલશો નહીં. ભગવાન ભોલેનાથ ખૂબ જ દયાળુ છે. કોઈ વ્યક્તિની થોડી પૂજા કરવાથી ભોલેનાથ તરત જ ખુશ થઈ જાય અને તે વ્યક્તિને આશીર્વાદ આપે છે. એટલા માટે જો તમે ભગવાન ભોલેનાથના આશીર્વાદ ઈચ્છો છો, ભગવાન હંમેશા તમારી અને તમારા પરિવારની સાથે રહે, તો મિત્રો, આ વિડિયોને પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ લખો અને આ વિડિયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને લોકો લાભ મેળવી શકે. અને તમારી રાશિ પ્રમાણે તમારી રાશિ ચિહ્ન પણ લખો. આ ચંદ્રગ્રહણ દરમિયાન તમે લાભ મેળવવા માટે કેટલાક ઉપાય કરી શકો છો. અમે તમને તમારા જવાબમાં આવીને જણાવીશું, પરંતુ વિડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. આ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ સપ્ટેમ્બર મહિનામાં થશે. આંશિક ચંદ્રગ્રહણ હશે. આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ પણ હશે, જ્યારે રાહુ અને કેતુ ચંદ્ર કે સૂર્યને ગ્રહણ કરશે. જ્યારે પૃથ્વી આવે છે ત્યારે ગ્રહણ થાય છે. જ્યારે વિજ્ઞાન અનુસાર જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. સૂતક કાળ શરૂ થાય છે, જેમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. અઢાર સપ્ટેમ્બરના રોજ ચંદ્રગ્રહણ સવારે છ વાગ્યાને એક મિનિટથી શરૂ થશે અને ચંદ્રગ્રહણની સમાપ્તિ સવારે દસ વાગ્યાને એક મિનિટ પર થશે, એટલે કે આ ચંદ્રગ્રહણનો અંત સવારે એક શૂન્ય એક કલાકે થશે. ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો ગ્રહણ સમયની શરૂઆતથી નવ કલાક પહેલા શરૂ થઈ જાય છે. આ ચંદ્રગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકાના વિસ્તારોમાં દેખાશે. આવી સ્થિતિમાં ચંદ્રગ્રહણ ભારતમાં ચંદ્રગ્રહણ દેખાશે નહીં, તેથી તેનો સૂતક સમયગાળો પણ માન્ય રહેશે નહીં. એટલે કે મિત્રો, ભારતમાં આ ચંદ્રગ્રહણની કોઈ આડઅસર નહીં થાય, પરંતુ કારણ કે જ્યારે ચંદ્રગ્રહણ થાય છે ત્યારે ચંદ્ર બદલાય છે. આ સમયગાળા દરમિયાન તેના સંકેતની તમામ રાશિઓ પર સીધી અને પરોક્ષ અસર પડે છે અને અઢાર સપ્ટેમ્બરના રોજ ચંદ્રગ્રહણ થતાં જ નવમાંથી નવ ગ્રહો તેમના સ્થાનો બદલી નાખશે.
ત્યારબાદ તે બારમાંથી બાર રાશિઓને અસર કરશે, પરંતુ બારમાંથી કેટલીક એવી છ રાશિઓ છે જેમના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે, જેમને ચંદ્રદેવ, માતા લક્ષ્મીજી, ભગવાન ભોલેનાથ અને અનેક દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થશે. આ ચંદ્રગ્રહણ પછી ભાગ્યશાળી રાશિઓ કોનું જીવન બદલાશે, ચાલો એક પછી એક તમને જણાવીએ. જો તમે પ્રથમ ભાગ્યશાળી રાશિ મેષ રાશિના છો, તો આ ચંદ્રગ્રહણ પછી તમારું જીવન, તમારું નસીબ વધશે. તમારા નવ ગ્રહો તમને સાથ આપવા લાગશે. તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશો. તમારો બંધ થયેલો ધંધો પોતાની રીતે ચાલવા લાગશે. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં જીવન વધશે. આવા ઘણા રસ્તાઓ ખુલવાના છે જ્યાંથી તમને પૈસા મળશે. તમારી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ ખૂબ જ સારી રહેશે, જેના કારણે તમે અત્યારે જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. તમને આવનારા સમયમાં સફળતા મળશે. મેષ રાશિના લોકો ઘણા સમયથી પરેશાન હતા, પરંતુ હવે તમારું દુર્ભાગ્ય તમારાથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. આ રીતે તમારો સાથ આપવાનું શરૂ કરશે, જેના પછી દેવી લક્ષ્મીજીની કૃપાથી સમાજમાં તમારું સન્માન વધશે. તમને તમારા જીવનમાં આર્થિક પરેશાનીઓ અને તમારા જીવનની અનેક પ્રકારની સમસ્યાઓથી રાહત મળશે. આવા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી તમે ધન, સુખ અને સમૃદ્ધિ મેળવી શકો છો. આ ચંદ્રગ્રહણ પછી મેષ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. જો તમે કન્યા રાશિના છો તો તમે કોર્ટમાં પેન્ડિંગ કેસ જીતશો. તમારા વિરોધીઓ અને તમારા દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડશે. તમને રાજકીય લાભ મળશે. જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમને નોકરી મળશે. કન્યા રાશિના લોકો નોકરી કરતા હતા તો નોકરીમાં પ્રમોશન થવાની સંભાવના છે. જો તમે બજારમાં રોકાણ કરશો તો તમને સફળતા મળવાની સંભાવના છે. જો તમે કન્યા રાશિના છો અને તમે તમારા જીવનમાં ઘણા સમયથી અનેક પ્રકારની સમસ્યાઓથી પરેશાન હતા, તો હવે દરેક પ્રકારની સમસ્યા ધીમે ધીમે તેની જાતે જ દૂર થઈ જશે. આ ચંદ્રગ્રહણ પછી કન્યા રાશિના લોકો તેમના જીવનમાં ઘણી પ્રગતિ કરશે, પરંતુ હવે તમે તમારા વ્યવસાયમાં ખૂબ જ સારો નફો જોશો, લાભ થશે અને સંપત્તિમાં વધારો થશે. આગામી ભાગ્યશાળી રાશિ તુલા રાશિ છે.
મિત્રો, અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, સમય પછી તમને નોકરી મળશે. જો તમે કામ કરતા હતા તો તમારી નોકરીમાં તમને પ્રમોશન મળશે, તમને ધન, સુખ અને સમૃદ્ધિ મળશે. તુલા રાશિના લોકો લાંબા સમયથી બીમાર છે. આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમને તમારી બીમારીમાંથી રાહત મળશે. તુલા રાશિના લોકો લાંબા સમયથી પોતાની કોઈ મિલકત વેચવાને લઈને ખૂબ જ ચિંતિત હતા, પરંતુ હવે ચિંતા કરશો નહીં, તમારી સંપત્તિ ખૂબ જ સરળતાથી વેચાઈ જશે અને તે તમને તુલા રાશિના લોકોના નસીબમાં અચાનક પરિવર્તન આવશે, જેના કારણે જો તમે તુલા રાશિના છો અને આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો વ્યવસાય શરૂ કરો છો, પછી તે વ્યવસાયમાં તમને ખૂબ જ સારો ફાયદો જોવા મળશે. તુલા રાશિના લોકો લાંબા સમયથી તેમના લગ્નને લઈને ચિંતિત હતા, પરંતુ હવે આ ચંદ્રગ્રહણ પછી તમારા લગ્નની ઘણી સારી સંભાવનાઓ છે. તમારી ઈચ્છા ગમે તે હોય, આ ચંદ્રગ્રહણ પછી તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો ખૂબ સારા રહેશે. આગળની ભાગ્યશાળી રાશિ મિત્રો, જો તમે કર્ક રાશિના છો અને તમારા પૈસા બજારમાં અટવાયેલા છે તો તમને તે પૈસા પાછા મળવાની સંભાવના છે. જો તમે કર્ક રાશિના છો અને વિદેશમાં છો, જો તમે ભણવાનું સપનું જોતા હતા તો તે સપનું પૂરું થશે. ઘણા સમયથી તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થશે. ચંદ્રગ્રહણ બાદ ઘરમાં પ્રગતિ થશે. જો તમે કુંભ રાશિના છો તો જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન જોવા મળશે અને જો તમે લાંબા સમયથી બીમાર હતા તો હવે તમને તમારી બીમારીમાંથી રાહત મળશે. તમે મિલકત, વાહન ખરીદવા અને નોકરી મેળવવા માટે લાયક બનશો. જો તમે તૈયારી કરી રહ્યા હતા તો તમને તમારા જીવનમાં પૈસા લાવવાના ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે. કુંભ રાશિના લોકો જે પણ કાર્ય શરૂ કરશે તેમાં સફળતા મળશે.